નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. ગઢડાના ગુંદાળા ગામે ચાવડા પરિવાર દ્વારા આયોજિત ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં રક્તદાન કેમ્પ યોજાયો. ગઢડાના ગુંદાળા ગામે ચાવડા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભાગવત સપ્તાહ અંતર્ગત ચાવડા પરિવાર દ્વારા જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા અને બાંભણિયા બ્લડ બેંકના સંયુક્ત સહયોગથી મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન એ મહાદાન, કોઈનો અમૂલ્ય જીવ તમારા આપેલ રક્તદાનથી બચી જતો હોય છે, ત્યારે આ ભાગવત સપ્તાહમાં આવેલ ભાવિક ભક્તજનો દ્વારા પણ આ રક્તદાન કેમ્પમાં સહયોગ આપવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં ચાલીસ બોટલ રક્ત એકત્ર કરવામાં આવી હતી. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા વર્ષ દરમિયાન અનેક સેવાકીય કાર્યો કરી લોકોને મદદ પહોંચાડતું રહે છે.
આજે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા અને ચાવડા પરિવાર દ્વારા આયોજિત અહીંયા ભાગવત સપ્તાહમાં બાંભણિયા બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને ખૂબ સારો પ્રતિભાવ મળી રહ્યો છે. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા આખા વર્ષ દરમિયાન પાંચ સાત આવા બ્લડ ડોનેશન કેમ્પો કરે છે. તે ઉપરાંત અમે કેન્સર નિદાન કેમ્પ, સુવર્ણ પ્રાશનના કેમ્પ, રૂબેલા રસીકરણના કેમ્પ, માળા કુંડા ચબૂતરા વિતરણ કેમ્પ, રાહદારીઓ માટે ઠંડા પાણીનું પરબ, આવા છેલ્લા દસ વર્ષથી જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા અલગ અલગ કાર્યો કરી રહ્યું છે, સેવાકીય કાર્યો કરી રહ્યું છે અને આજે અમને ખૂબ સારો પ્રતિભાવ મળી રહ્યો છે, તેનો આનંદ છે.
સમય મિત્ર ન્યૂઝ, ગઢડા.